ચાર રસ્તા અમદાવાદ ખાતે GSTV કેમ્પસમાં ગુજરાત સમાચાર ગ્રુપના કલાસ્મૃતિ દ્વારા આયોજિત મોન્સૂન ફેસ્ટિવલ બે હજાર પચીસનો પ્રથમ કાર્યક્રમ નવલકથાકાર અને ગીતકાર ધ્રુવ ભટ્ટના ધ્રુવ ગીતોથી શરૂ થયો. આ કાર્યક્રમમાં પારુલ મનિષ, સૂર અને સોહની ભટ્ટે સંગીતમય પ્રસ્તુતિ આપી, જેમાં ધ્રુવ ભટ્ટની લોકપ્રિય રચનાઓ અને ગઝલો રજૂ કરવામાં આવી. આ પ્રસ્તુતિમાં એક ફૂલ ઉગાડતું જોયું, ચાલો આપણે ગીત લખીએ, સીધી સાદી રીતે લખીએ, ચાલને વાદળ એવો વરસાદ કેમ, જીયા છોડો અને ઓચિંતું કોઈ મને મળે જેવી રચનાઓને પ્રેક્ષકોનું મન મોહ્યું. આ સંગીતમય કાર્યક્રમે ઉપસ્થિત પ્રેક્ષકોનો ખૂબ આનંદ માણ્યો અને ઉત્સાહપૂર્વક પ્રતિસાદ મળ્યો.
કલાસ્મૃતિ આ પ્લેટફોર્મ છેલ્લા ઘણા સમયથી અહીંયા આવવાનું થાય છે, એટલે કલાસ્મૃતિની કોઈ પણ ઇવેન્ટ હોય તો ચૂકવાની નહીં. એમાં આજે આ એક વર્ષ પૂર્ણ થવાના આરે આ મોન્સૂન ફેસ્ટિવલનો જે કાર્યક્રમ છે એમાં આજનો પહેલો દિવસનું આ ભટ્ટ પરિવાર, પારુલ, મનીષ, સોની અને સુર જે જે મજા કરાવી છે, તો જો શરૂઆત આવી છે તો અંત કેવો હશે?
બે ઘડી વાતો કરી ને દિલને બહેલાવી અમે નીકળી ગયા. કોઈ ના સમજી શક્યું તો ખુદને સમજાવી અમે નીકળી ગયા. કે વાદળોની પાઠશાળામાં ગયા તો આટલું શીખ્યા અમે, જ્યાં થયું મન.
મોન્સૂન ફેસ્ટિવલ થઈ રહ્યો છે. મેં મોન્સૂન સ્પેશિયલ કરતા હોઈએ છીએ અને સંગીતમાં જ્યારે વરસાદી માહોલમાં મોન્સૂન સ્પેશિયલ થયો ત્યારે ખૂબ આનંદ થયો.